મગજ શેક નહીં, આ આટલી જગ્યા પડી તમે વચ્ચો વચ હેડો છો. આ તો હું ઘરનો હતો, નકર હમણાં બીજો ચિયો કોઈ તો ઉડાડી મેલો.
હા ભાઈ હા.
તાણી
અલ્યા તારી
અહીંયા તારી અહીંયા ગાડી નવી લાવ્યા છો?
નવી જ લાયા, તાર જૂની દેખાય તમને?
નવી લાયા?
અલ્યા ના ના નવી નથી યાર.
અલ્યા ભાઈ જૂની ગાડી છે. આ શેપેટ તો જોવો.
અને તારી
આ જોજો સર નંબર પ્લેટ.
ના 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 સાચી વાત સાચી વાત.
તો શેપેટ કેમ છે આટલી?
હા
હવે હરીભા મારી વાત સાંભળો, શોરૂમમાં અમને આ ગાડી ગમી ગઈ અને આજનું મુહૂર્ત હતું બરોબર, એટલે પછી શોરૂમ વાળે કીધું કે તમને અમે ધોઈ કમ્પ્લીટ ચક ચકાટ કરીને ગાડી આલો, પણ અમારે મુહૂર્ત થતું રહેતું હતું એટલે અમે તાત્કાલિક લઈ લીધી.
હા હા હા
કીધું તો ઘેર જઈને અમે સાફ કરી દે. અને બીજું ચીવું ખબર છે કે આ નેડિયું ચેવું છે, આ નેડિયામાં ગાડી તમે જુઓ તો બમકાઈ ને ફૂમતા કાકા,
હા,
હા
ખરેખર તેમાં ઘણી તો આ બગડી છે.
એવું એમ? ના ના બરાબર.
અને હું ફૂમતા કાકા ના પાડતો હતો એટલે તું હળવી હાથ હળવી હાથ ગાયો ઘા લઈને આવ્યો. બોલો
અરે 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 પણ અરે
ગાયો ઘા.
હરીજી હારા.
હા આલા ભાઈ પણ અમીરી છે ભાઈ આ તમારાથી જો વાત કરો તે.
હા અરે હા. અને તારી પછી
અલ્યા મુહૂર્તમાં અમને બોલાવવા પડી કે અમે કોઈ તમારા પેડા નાખી જો.
હા ત્યાં હું તો પડે નહીં. તારી પછી
ખેગારજી,
આ ખેગાજી તમે ટ્રેક્ટર આજેલું છે, આની સિસ્ટમ તમને ખબર ના પડે.
હવે
પણ તમે જોવો તો ખરા અંદર ભલા આદમી.
એટલે ભાઈ ગાડી હોયની છે.
શું છે જોવા જતી? અલ્યા એ આ તો નગધારી જેવું લાગે છે.
અરે ફૂમતા કાકા લક્ઝરી જ કહેવાય.
એવું?
હા, ભત્રીજા લોક કરી નાખ પેલું બટન દબાઈને.
ના ના બરાબર છે ભાઈ. હા તારી નગધારી હોય તો આપણે શું કામ?
જો પાછું આ બટન જોવો ખાલી,
એટલે કાકા તમે શું કર્યું, બટાણે કોમ આવતું નહીં.
પેલો દરવાજો ખુલ્લો રહી ગયો ના હોય જોજે. એટલે ભાઈ મને આમાં શું ખબર પડે હે હરીજી?
ના ના હે શું બોલ્યું?
ફૂમતા કાકા દો.
હવે દરવાજામાં ખાઈ ગયા તાણ.
હા એવું?
એ
અરે હવે ને
ઓ તારી એટલે લોકવાળી છે આ તો.
ભાઈ જુઓ
અલ્યા ભાઈ પેલી લાવતા હતા પણ એમાં શું થતું હતું, ગમે લોક ગમે તે ખોલી કાઢે. અને આ આપણે
મારી વાત મારી વાત હોભળો. હાથ વાળી નોક વાળી કે ગમે એવું હોય તો ભાઈ આપણે શું કામ?
ઈ વાત.
આપણે જો આને બિહારવાના નથી. હે
અરે હરીભા ફૂમતા કાકા એવું નતું, મારી વાત સાંભળો. આ તો હું હતું ખબર છે, આપણા ગામમાં માણસો કેવા ખબર છે, એકને કહો નહીં તો બીજા ચી હવે અમન ના કીધું, પેલો કે અમન ના કીધું ને આમાં મુહૂર્ત બગાડે, એટલે અમે કોઈને કીધું જ નહીં.
હે હવે ભાઈ એ મુહૂર્તની તો વાત સાચી છે, તમે ના કીધું બરાબર છે, પણ તમે જો મને આ ગાડી બિહારવાના છો કોઈ દાડો? હે
અલ્યા ભાઈ અમુક કહેવા જાવ માણસો તો કેવું પડે કે
હરીભા બધી વાત સાચી, પણ એક આધો રહી જાય ને તો આખો હરખ ને આખું મુહૂર્ત બગાડીને મેલે.
મને મને આગેવાનને કહેવું પડે.
વાત સાચી છે.
અરે ભૂમતા કાકા વાપરો.
એ
હે
હવે કહેવાની ચો વાત કરો છો? લ્યો હાડો, એવું તમે ફરવા લઈ દો આપવું છે, ફરવા લઈ દો આપવું છે.
આ ગાડીમાં ફરવા
હોય પણ આજ ને આજો આ પહેલો દાડો છે.
તમે લઈ જાઓ. અરે હાલ હાલ.
હાલ હાલ તમે.
હા એમ કહું, હા તરત તૈયાર છો?
હા ત્યાં ત્યાં
લ્યો હાડો કાકા, વામે નો વામે તાણ હવે દાડો બગડ્યો છે બગડ્યો છે.
આવો આવો ભાઈ, બેઠા કરતા બજાર પેલી.
હા
એમ એમ નહીં તો પછી આપણે કેટલા જણા થશો તો પછી હું મફુજીને કહેતા હું.
ખેગારજી તમારે આપવાનું છે?
એટલે આ ભત્રીજા ખરેખર મારા ભાગમાં ભમરો, મારે મેળ નહીં પડે આજ.
કેમ
મારા કિસ્મત જ ફૂટી ગયેલા. આવી ગાડીમાં મને બેહવાની મળે આજ.
કેમ?
પણ ચમ?
ભત્રીજા ગાડીમાં બેહવાની મને ઘણી ઈચ્છા, પણ શું કરું, હા હલવાઈ ગયો હું આજ. એમાં જેવું ખબર ફૂમતા કાકા કે મારા મામાનો ફોન આવ્યો હતો અને એના જ આબાના મારા ઘેર મહેમાન ગતિ કરવા માટે.
હે હવે આજે યા તો
હવે મને મેલી ના બાઈન માર.
અલ્યા વાંધો અમે મેળ નહીં આવે, આ તો જોવો એ અપલો નપલો જ હોય છે.
પડ્યા રહ્યા હો લ્યા ભાઈ, પડ્યા રહ્યા હો એમ ને એમો.
એ ખેગારજી તમને એક વાત કહું, સીધે સીધું તમે કહી દીધું હોત કે મારા ભાઈ મહેમાન આવે છે મારા મેળ નહીં આવે.
અલ્યા વાને ટેવ છે, પેલા વાત છે ગોળ ગોળ ઘુમેડા છે, પછી વાત અસલી ક્યાં છે, અને વાતમાં કોઈ વાતું નહીં.
ઓ હરીભાઈ, ભાઈ અમાર નહીં આવું, તમે તાર જો.
હા તે મારી વાત સાંભળો, હું મફુજીને બોલીને આવું
એ ફૂમતા કાકા બે દો હાડો.
એ એ મારે બીજી વાત કરવી છે.
અને આપણે એક આગેવાનના હંગાત એક બીજો આગેવાન હોય ને તો સારું લાગે.
ઓ આંભળો કે ફૂમતા કાકા, જો કાકા ભત્રીજા ઓયથી દસ પંદર કિલોમીટર ગયા બરાબર, પછી તમે આગળ જઈને એમ કહો કે લાવો હરીફા લાવો ફૂમતા કાકા પૈસા પેટ્રોલ ના, ઈ મેળ નહીં આવો હો.
હે હવે સાચી વાત.
અરે હરીજી શરમ આપી દો ભલા આદમી. અરે હું જીવું છું એટલે એક રૂપિયો ના લેવા દઉં તાણે.
આ એમ
મારી વાત સાંભળો, પેટ્રોલ ની વાત તો દવા દો, પણ એ ચા પાણી હોટલમાં જમવાનું ફરવાનું બધું અમારા કાકા ભત્રીજા તરફથી.
હા બરાબર છે.
અને હરીજી મારા ચોક ખોટ છે ભાઈ, આ તમારા રૂપિયા અમારા જ છે કે
ઈયા ઈયા હાસુ
આ નરીબા અમે દસ લાખની ગાડી લાયા છે અને હવે આ હવે આટલા ખર્ચા મરી દા
તાણે.
હાજા
દસ લાખની ગાડી લાયા લે. અરે
તો પછી
હરીજી ચો શું આલ્યું છે ભગવાને કો.
સારું સારું લે ભાઈ, તમે તાર ઉત્તર ઉત્તર પ્રગતિ કરો.
આવો.
બસ આપણે એવા આશીર્વાદ જોવી.
હવે હું કહેતા હું મફુજીને હે
મારી વાત આપણો મફુ કાકા કહેતા આવજો અને મફુ કાકા એકલા નથી કહેજો, બીજા ના કહેતા, તમે પછી ચાર દાડા ચેડે બેસતા નહીં ફાવે.
અહીંયા ભાઈ એ આગેવાન ના ભેગા, અરે આગેવાન ભેગા.
ઓ આપણો મારી વાત, તમે બે અને અમે ત્રણ જણા, પાંચ જણા ભાઈ.
હા કાકા
જો
હાલો
તમે સારું કાપુ લાવો, થોડી ગાડી અમે સાફ સફાઈ કરી દે.
હા
આવો મફુજી.
હા ભૂમતા કાકા આવો.
તું કોમ કોમ ભલા મને આખી જિંદગી કોમ જ કરવાનું છે.
હવે ફૂમતા કાકા ઓના સિવાય બીજો ઉદ્ધાર શું છે આપણે?
એટલે મારી વાત સાંભળો, હું હારા અમાથા લઈને આવ્યો છું. આપણે કાકો- ભત્રીજો ખરા ની એડા નવી ગાડી લાયા છે અને આપણને ફરવા જવાનું કે છે, એટલે તમે ત્યાં થઈ દો.
કાકો- ભત્રીજો ગાડી લઈને આવ્યા છે?
હવે
ઓહો હો, ફરવા એરિયા લઈ જોઈશ.
હવે
હા એ તો બરોબર છે,
પણ ખર્ચો કનો છે?
ઈયાનો બધો ખર્ચો ઈયાનો, ટોટલી ખાવું પીવું હોટલમાં જાવું બધો ખર્ચો ઈયાનો હોય.
ઓહો, તો તો અભળો ફૂમતા કાકા કે કાકા ભત્રીજાનો ખર્ચો હોય ને તો મને એક કહેવત હુજે છે કે અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા.
હે કેવી? હા એટલે શું કહેવાય?
એટલે કે વાસ્તવમાં એવું છે કે હું નહીં આવું.
કેમ નહીં આવો?
ના, મારે કોમ છે.
એટલે આ આખી જિંદગી કામ કરી કરીને તમે અડધા થઈ જા હો મારે તો પેલો અને હેડો
ના ના ફૂમતા કાકા, ના, તમે તાર જઈ આવો.
એટલે નથી આવું એમ. વાહ, હું વળી ઈકન એમ કહીને આવ્યો છું, મેં કીધું આરે આગેવાન ભેળો એક આગેવાન મોટો હોય તો કીધું જોપે
ના ના આવો જ, પણ હવે કોમ એવું ભેડાણું છે ને ફૂમતા કાકા.
યા જલસા કરી જલસા. હા
હા તે તમે તાર જલસા કરો, મીચો ના પાડી.
આ જિંદગીમાં શું લઈને આયા શું લઈને જવાના? મારે તો પેલો બે જવાનો નહીં ને હેડો મારા હંગાય. હા
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે આમ તો આબુ તું, પણ મને મફતું છે ને હદતું નહીં.
તમે ખર્ચો કરજો, તમે હેડો.
હા હવે ભૂમતા કાકા પેલા કાકો ભત્રીજો હંગાત છે, મને ખર્ચો કરવા દી અને એમાં મજા ના આવે, ભલે વારે ના આવે.
હું કહેયો મારો ખર્ચો તમે કરજો.
ના ના તોય મજા ના આવે.
એ આવું એમ ને તો પછી એમ કોક મારે રૂપિયા જ નથી કાઢવા એમ કહી દો કે
હવ તો પછી રૂપિયા કાઢવા બદલે જ કહું છું કે મારો ખર્ચો હોત ને તો હું આવત.
આજે પણ હું કરાવડાવું હેડો તો ના પાડી.
હા ના ના, એ તો એ નવી ગાડી લાયા હોય તો પછી ખર્ચો એ જ કરે.
હે હું આમ આમ જતા રે હો. અને તમને તો આગેવાન જ નકામા બનાવ્યા છે, મારા જેવાન આગેવાન બનાવવાનો તો.
પણ એ તો હોભળો મારી વાત કે આગેવાન બનવું ને તો લોઢાના સાણા પેલા સાબા પડે, એમનેમ નહીં બનાતું આગેવાન.
ઓહો સાવો છો વાત કરો છો હજી
હા તાણ મફત ન્યાય નહીં દાદા ગમો.
ફોનથી. હવે આબુ છે કે નથી આબુ તમારે?
ના હું નહીં આવું.
એવું એમ બરાબર, કશો વાંધો નહીં.
હા અને હોભળો મારી વાત કે જે મેં પેલી કહેવત કીધી ને એ તમને લાગુ ના પડી, લાગુ પડે ને તો વટથી તમે તાર જો મારે આબુ નહીં.
હે હવે હજી કહેવા તો સમજવા આવતા નથી લીધો.
હા એટલે નહીં સમજ્યા તાણ જ કી જો હાડો.
હવે ચાલ પછી આજે આ
હા હા.
એ કાકા ખાતે એવા કાબા ભૂકેડશો નહીં, લેહેટા પાડશો.
અલ્યા કોઈ ના થાય, લોઢાનું છે આ તો.
હા, વાન તો કદી હારું બાઈક ના ધોયું, આ દસ લાખની ગાડી ધોઈ છે એટલે ચોથી પછી ખબર.
એ ભાઈ, અંદર જોઈને ચકાચક ગાડી કરી નાખી મેં.
હા હરીજી જો.
ગાડી સાફ કરી નાખી હોય ને તો
ચોઈ જા મફુ કાકો, ચોઈ જા, પછી મોડું થાય.
એ ના બંધ કોમ છે.
કેમ?
હું અહીંયા જઈને કીધું, મેં કીધું હડો kako- ભત્રીજો નવી ગાડી લાયા છે ને આપણને એના ફરવા લઈ જવાનું કીધું, બરાબર છે. તે મને ચોખ્ખી ના પાડી, કાકો ભત્રીજો ગાડી લાયા છે એટલે મારે નથી આવવું. મેં કીધું ખર્ચો એના કરે છે તોય કે મારે નથી આવવું. બોલો
હવે ફૂમતા કાકા તમને સાચી વાત કહું, હીરા ગામમાંથી આગેવાન અને ગામમાં થોડા બહાર પડતા છે, તો ઈયન જોડે હારી સાયકલ નહીં અને અમાર જોડે દસ લાખની ગાડી છે, એટલે ફૂમતા કાકા ઈર્ખા ઈર્ખા અંદરથી ઈર્ખા દાજી, એટલે ગાડી બેહી કઈ રીતે?
હે હવે એ તો હું એ છું. હા વાત સાચી. એ હા
અને બીજી વાત ફૂમતા કાકા, ઈરખાય હોય અને પાછી થોડીક લાસારી આવે કે ગોમનો આગેવાન થઈ અને એલ ફેલ મોણાની ગાડીમાં બેહે, એની ઘરની ગાડીમાં, એટલે લાસારી તો હોય જ કે.
સારી આવે એને મને કે એ અને એક અને એ પાછો
હા, એટલે તમે હેલ્ફેલ
અરે અરેજી ગોમ વાળા મને એલ ફેલ જ ગણે છે.
અને એમાં કેવું ખબર છે?
અને ભૂપતજી હવે કેવું છે ખબર છે ફૂમતા કાકા, માર કાકો મન મરતે મરતે કહેતા ગયા હતા કે બેટા હરી, જીવનમાં બધી વસ્તુની દવા છે પણ ઈર્ખાની દવા નહીં લે.
અને મારી વાત સાંભળો, આ કેવું છે ખબર છે ભાઈ કે આ હું એક આગેવાન બેઠો છું ને એટલે એને કેવું લાગે ખબર છે કે મારું પેલું ચોક જઈને ઉતરે ને તો મન મારું હશે, બરાબર છે? આ એનું કોઈ ના આવે.
ફૂમતા કાકા
અલ્યા
આ તો ખોટું.
મારી વાત સાંભળો, તમારે હરું પારું અળપવાનું હતું કે હેડો.
આજમાં તો આજમાં તો એ તો કોક સિગરેટ પેલી કહેવત કીધી હતી, અંધેરી નગરી ને ગંદુ રાજા ટકે છે ભાજી, આપણે બજારમાં ભાજી નથી મળતી એનું કોક કહેતા હતા.
જો કે આવા કાકા આ મફુજી જો જો કે ચેવી ચેવી કહેવતો કે જો કે અંધેરી નગરી જેવું તો આપણું ગોમ કરીને મેલ્યું એને, અને
અરે ભત્રીજા ઓભળમાં,
એટલે
ગાંડુ રાજા ચિયા ઈર્યા.
હું એ પછી જવાબ આલ્યો, મેં કીધું હે મફુજી, આ કહેવતો સમજવા મેં આવતા જ નથી લીધો.
વાહ,
જોરદાર જવાબ આલ્યો ફૂમતા કાકા.
અરે ફૂમતા કા એને આખી જિંદગી કહેવાતો જ કીધી છે કે
આગેવાન, અને હું ભાઈ આગેવાન છું, જવાબ આલ્યું ફટલી.
તમે જવાબ આલી શકો, અમાર ના બોલો, અમે જ બોલવા તો તમને ઝઘડો થાય હેજી વેજી. હે
અને હું તો એટલા સુધી કીધું, મેં કીધું તમે કોઈ દાડો છે ને રૂપિયો નથી કાઢતા કોઈ દાડો.
વાત સાચી છે.
હા
અરે એને કદી હેઠા હાથે હાડીઓ નહીં ઉડાડે તું ખર્ચો શું કરી લે?
કાકા મારી વાત સાંભળો, હવે તમારે છે ને થોડી સહન શક્તિ રાખવી પડશે, કારણ કે પ્રગતિના પંથે આપણે હેડો નહીં એટલે હો વિરોધીઓ થાય.
હા.
હવે આ ગાડી જોઈને આપણે પાંચસો વિરોધી થાય હવે.
એ વાત છે.
વાપરો મારી વાત ભૂપતજી, તમે તાર આવીને આવી પ્રગતિ કરો, ગોમના આગેવાન બનાવવાની જવાબદારી લે અમારી.
અલ્યા અલ્યા હું નથી આગેવાન. આ લા તમને કોઈ ટોકવા આવે હું નથી બેઠો.
અરે અરે જે આગેવાન નું મને એટલું બધું નહીં પડે, મારા તો આ ફૂમતો આખો આગેવાન છે ને તો જાણે હું જ આગેવાન છું. અને મોણક વાપરે આપણું
વાહ,
એ કાકા
મફુજી વાપરતા નહીં કદી.
હવે હેડ છે.
કાકા હેડો પર મોડું થાય પેલું કમળ રાખો.
હા હાલે હડો ફૂમતા કા બે દોડ. હે ફૂમતા કાકા, આપણે ગાડી લઈને હેડ્યા હતા તાણ પેલા બાસ્કુન મોઢું જોયું તમે, કેવો બળતો તો.
હા હવે હવે
હા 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 હા.
અરે હરજી ગયેલું મોઢું હતું એનું.
અલ્યા ભાઈ એની ચો વાત કરો છો? આ ખેગારીઓ એન મોમો આવતા છે. અલ્યા બળો છે, ગાડી બેહવું નહીં.
હવે હવે સાચી વાત છે, બળી જાય છે ભાઈ.
તાન
અને એ શું છે કે તમે પ્રગતિ તમારા થવા મળી છે એટલે એનો હવે હવે છે ને આખો ને આખો ભયમાં હમાઈ જાય ને એવું થઈ ગયું છે.
ફૂમતા કાકા ખેગારજી તો બાપડા તોય ગાડી જોવા હતા અને કઈ જાય કે મારે આપવું હતું પણ મારા મહેમાન આવે બરોબર.
હવે હવે હવે
પણ પેલા ભરતજી ભરતજી હેડે આવતા હતા, હું જોઈ રહ્યો હતો શેઠાથી નજર નાસી આમ પણ નજીક રહીને હેડ્યા ને એટલે હા ઓમ ને શું ગાલીને હેડ્યા જલ્યો.
હવે હવે અને એમાં હું મને પાડે ને એને મને કાઢ્યો, આગેવાનમાં બેઠો છે એટલે એને કશું ના બોલ્યા, સમજી વિચારીને એમ કે એને એવું શું છે.
અલ્યા ભરતજી તમે શું સમજો છો? બર્તન મોલ્યા બર્તન સી એરા તો.
ભાઈ અરે જે આપણા કાળા ના કાળું ના કહેવાય.
ચમ ના કહેવાય ભાઈ? હકીકતમાં કાર્ય કાર્ય કહેવાય.
અરે
અરે બા, મારી વાત સાંભળો. મફુજી ને ભરતજી ને કેવું છે તમને કહું, ચોખ્ખી વાત કરું.
હા
ઈયને હવે ઈયન તે કોક ગમે તે માણસ આગળ નીકળી જાય ને ગામમાં, ઈરી ઈયને જોયું નહીં જાતું.
હા, વાત એટલા પડી છે.
અને અને બીજી વાત તમને કહું કે આ તમે ત્રણ જણા છો ને, આ ત્રણ જણાને હે ને એને બોલવું હતું બરાબરનું, તમને બોલવું હતું, પણ અમે આગેવાન બેઠો હતો ને એટલે જ નહીં જાય.
ભૂમતા કાકા, આગેવાન નો તો કોઈ ના હોય એવું, પણ એને ખબર છે કે કાકો ભત્રીજો છે, જો વાયાને બોલવા જા ને તો આપણે બહાર નહીં નીકળી એક, વાયાને જવાબ જ નહીં આલી એક.
હા ના, મારી ભી ખરી, મારી ભી ખરી.
ના ભાઈ ભૂમતા કા, આ ખરા એને ખબર છે કે કૂતરા વાદે કૂતરા બટકું ના ભરાય.
ના,
એને ખબર છે કે આજુ ભમરટોળું છે.
હું હું લાવનામાં છે ને, લાવનામાં હે બે બે શું બોલી લે તું?
હા
એવી રીતના આખો તો કઈ બોલવા વાળો માણસ.
એ કાકા, હોય હવે હોટલ ઉપર ચા પાણી કરાવી દઈએ.
કાન
હા હા ભત્રીજા ચા પાવ.
આ ના ભૂમતા કા, ભૂખ લાગી, આ તો નાસ્તો કર્યો નહીં મેં તો.
ભૂખ તો લાજી, પાલ્ય બાલ્ય કહીએ.
નાસ્તો કરવો છે?
ઓવે
હવે પાલ્ય પાલ્ય ખાવું છે.
હવે મારી વાત સાંભળો કે આ હોટલ આવે એ પાર્લેજી અને ચા પી લ્યો, આગળ હારી હોટલ આવે એ નાસ્તો કરી લઈએ.
હા,
કથો હતો
હા હા,
તાણે
કથો હતો નથી. અલ્યા ભાઈ, અને જો આટલામાં કદાચ છે ને કોક કોક ઓળખી તું આરે આગેવાનને મળ્યું ને તો તમારે પૈસા નહીં કાઢવા પડે.
ના ના, આટલા તો ભૂમતા કોણ ઓળખીતું હોય તમારા તો.
હવા સાચી ને આવ્યો હોય.
હા, અરે પૈસા કાઢે એવા તો અમે નહીં બેઠા.
હવે હવે ના ના, હાચી વાત.
તાણે આ હોટલ આવી ગઈ, હડો.
હવે હાજો હાજો.
તુમતા કાકા, લગીરે થાક લાગ્યો?
હે નથી લેકીડે થાક નથી લાગતો, મારું ઝાડુ ઝાડુ છે બધું.
તાણે પછી
ના ના, હાજો હાજો હાજો
ચાર કટિંગ લાવજો. ફૂમતા કાકા, એ નાસ્તો કરવો હોય ને મંગાઈ દ્યો.
પાલે પાલે.
એક ટેન્ટી
એટલે ભાઈ મારા મમરા લાવજે.
મારે ક્રેક જેક હવે.
હે ભત્રીજા, હું શું કઉ છું કે આપણે આ ઘર બાળીને તીરથ નહીં કરતા.
હા, હવે કાકા વાત તો બધી સાચી છે, પણ તમે ચિંતા ના કરો. વળતે ખાલી રિટર્ન થવા દો, પછી હું જો ખાલી શું પ્લાન કરું છું.
હવે કોક પ્લાન કરજે ને કે હોતે જવાબ હું આલ્યો તાર કાચી ને.
કાકા જેટલા વાપર્યો ને એટલા બધું હાટું વાળી નાખ્યો, તમે ચિંતા ના કરો.
તો બરોબર હો ભત્રીજા.
તાણ
અલ્યા ભાઈ, આ લાવો ફટાફટ લાવો.
હોય હાલો હોય પેલા
હું વડીલ છું અને આગેવાન છું ગામનો.
ભાઈ મારા પેલા મમરા લાવ, મમરા. હા
હાલે હાલે.
ચા લઈ લો, લાવે મમરા.
હા,
અલ્યા ભાઈ, લઈ લો કોઈથી મમરા તો.
હરીજી ખાજો પાછા.
હા હા,
છોકરા ચા તો હારી છે ને? હે
અરે ચા તો એક નંબર હોય, અમે ઘણી વાર પીધી હોય કણ ફૂમતા કાકા. કાકા પાસે મોડું ના થાય હો, જલ્દી કરજો.
ના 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 થાય.
એ ચી જગ્યા જા હા ભાઈ.
અંધેરી નગરી.
કાકા શું કરશે હવે?
હા ભત્રીજા હવે શું કરશે? ખાવા હું કઈ ગયું. હું શું કઉ છું કે હેડ કે બે ત્રણ જાવડી ને બેહારીને ચોક નાહી જાવ.
હા કાકા, હવે ઓયથી નાહી જે મેળ ના આવે,
તાણ શું કરશે?
ચિંતા ના કરો, એક આઈડિયા છે માર જોડે. જો ફટાફટ ચા પીરો અને ગાડી બેહો નહીં એટલે ખાલી હું કહું નહીં એટલું કહેજો, સમજી જા ને?
હું હવે સમજી જો, ખટક રાખજો.
અલ્યા કેટલા જવાન છે લે?
હમ હરીભા બહુ લોબેણ દવાનું છે એટલે ઉતવાડ કરો ફટાફટ.
અલ્યા બને લ્યા હવે.
આગળ ભાઈ પેટ્રોલ બંધ થઈ જવાનું છે, પેટ્રોલ પંપ હાલ એવો મેસેજ આવ્યો.
ઓહો,
ઓવા અડધો કલાક પછી.
અલ્યા દસુરો રે ભલા આદમી.
મારે આગેવાનને ઓળખાણ છે.
અરે ઉમતા કાકા તમે ચા પીવાનું કરો, ખટક રાખો.
ફૂમતા કાકા ઠેઠ લોબેણ થી પેટ્રોલ આવે ને એથી જ બનશે.
શું કરું છે બીજું?
લ્યો લ્યો તો બેઠા બેઠા ખાઈ લેજો.
ભત્રીજા પૈસા હતા
લે પૈસા લે.
એ હાલીને આવે. હેડો તમે ગાડી બેસી દો.
હું આલુ પૈસા.
અરે તમે ગાડી બેસી દો ભલા આદમી.
અલ્યા લોટ કોણ લે?
એટલે બટન દબાવજે.
હા, કેમ આટલું ઉજાળ કરે?
અરે પેટ્રોલ ની મળે આગળ.
હા, મારું પોંથો પાટણ, હા.